તારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, માતા જશોદા કુંવર કાન ઘરે આવ્યા, કાળાને કાબરિયા કીધા, વાદીના મન વર્તી લીધા, પતાળ જઈને નાગ નાખ્યા, નાગણીઓને દર્શન દીધા, કમળ ભારો લાવ્યા રે. એક જગ્યાએ મેં કીધું ને કમળ ભારો લાવ્યા, તો એક જણ મને કે ભાજપમાં લાગુ લે, એટલે આમાં તારો બાપ આવે, એમાં પંચો આવતો નથી, કેમ માર નાખવો? જો આપણે સત્યનારાયણ ભગવાનની કથામાં જાય, બેનોય સત્યનારાયણ ભગવાન, મેં પહેલા વાત કરી ને પાછી વાત કરું. આપણે જઈ, આપણે લગભગ તો તમે સાંભળી લો કે આપણે પ્રસાદના ટાઈમે જ જાય. પહેલો આજ જો ચાલુ હોય ને ત્યારે પરિવાર બેઠો હોય, હા, આડો પાડો અને સગાવાલા એ બેઠા હોય. જેવો કઠિયારો આવે ને કથામાં, કઠિયારો તો ઓટ લઈ લે, હાલો કઠિયારો આવી ગયો, હાલો હવે હાલો હવે હાલો. પછી એને બધાને એવું થઈ ગયું, કઠિયારો આવે પછી જ લાકડા આવે, લાકડા આવે પછી જ પ્રસાદ થાય, કારણ કે કઠિયારો બળતણ લાવે. એટલે આવું આવું સમજે ઘણા. એક જગ્યાએ આવી સત્યનારાયણની કથા, એટલે કથા તો એ રીતે બધા કથા કરતા હતા, એને એમ થયું કે આપણે કથા કરીએ નહીંતર લોભિયા કહેવા હું. આમ તો લોભીનો કાટ હતો હાવ. તેણે કથા કરી. પેલો અધ્યાય ચાલુ થયો, પંદર જણા બેઠેલા, થોડીક વાર થઈ ત્યાં પચાસ થયા. પછી થયું હવે કોઈ નહીં આવે, એટલે ઓલા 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 જે ભાઈ પ્રસાદ બનાવવાવાળો હતો ને એને કીધું કે આમ જો મારો બાપ, આમ જો ઝપટ કરી નાખ, અને ગોરદાદા તમે ઝપટ કરી નાખો. પચાસ જણાનો શીરો કર્યો, પચાસને પ્રસાદ થાય એટલું. અને જેવો પાંચમાં આજ આવ્યો તો હળું કરતો એનો બાપ ફળિયું ભરાઈ ગયું, દોઢ આવ્યા હો. નાચ્યો ને ગરધણી બે હામ હામ જોવે, જોજે નાથ્યા બધે પોગી રહેવો જોવે, તો નાચ્યો એવો પોણો ન વધારું તો નાચ્યો નહીં. લે પસાનો પ્રસાદ દોઢસો ને દેવાનો પોણો વધારવાનો. મારો દીકરો શીરો દેવા નીકળ્યો તો કોઈને આપ્યો નહીં, આમ આમ હાથમાં લોંદો લઈને આમ સોપડતો જાય, બોલો સીતારામ બોલો સીતારામ. માણસે શીરો ખાધો નહીં, સાટ્યો. ત્રીજી વાત સાહેબ, શીરો મીઠો બહુ લાગે. સત્યનારાયણ ભગવાન કોઈ પણ પ્રસાદ, આ તમે એટલા દિવસ અહીંયા જમશો સાહેબ, આ આ ભોજન નથી હો, પ્રસાદ છે, મહાપ્રસાદ છે. ઓટોમેટિક આપણને મીઠું લાગે સાહેબ, ભલે ગુંદીની કાકરી અડી જાય આપણને, એનો ગાંઠિયો રૂડો લાગે. હું કામ એમાં ભક્તિ ભળી ગઈ. તમારા પ્રવાસની અંદર ભક્તિ ભળી જશે માનજો કે યાત્રા થઈ ગઈ. તમારા ભોજનમાં ભક્તિ ભળી ગઈ એટલે માનવાનું કે પ્રસાદ થઈ ગયો, અને તમારા જીવનમાં ભક્તિ ભળી ગઈ ત્યારે માનવાનું તમે માણા થઈ ગયા. આ ભક્તિની જરૂર છે.
અને શીરો મીઠોય કેવો થાય? આ બહેનોને કહું, તમે આડા દિવસે શીરો કરજો, તે તે દી સત્યનારાયણ ભગવાનની કથામાં જે શીરો મીઠો થયો એવો આડે દી નહીં થાય. શું કામ? સત્યનારાયણ ભગવાનની કથાને દિવસે તમે શીરો બનાવો છો ને તેમાં ભક્તિ ભળી જાય. એમ તવીથો હાલતો હોય ને તો એ આમ બાજુમાં ગીત ગવાતું હોય અને અહીંયા શું આમ છેલ્લો આટો હાલતો હોય શીરાનો, તવીથો હાલતો હોય હમણાં, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, માતા જશોદા કુંવર કાન ઘરે આવ્યા, કાળાને કાબરિયા કીધા, વાદીના મન વર્તી લીધા, પતાળ જઈને નાગ નાખ્યા, નાગણીઓને દર્શન દીધા, કમળ ભારો લાવ્યા રે. એક જગ્યાએ મેં કીધું ને કમળ ભારો લાવ્યા તો એક જણ મને કે ભાજપમાં લાગુ લે, એટલે આમાં તારો બાપ આવે, એમાં પંચો આવતો નથી કેમ માર નાખવો? શું માણસો તરક કરે સાહેબ. એક જગ્યાએ આવી સત્યનારાયણની કથા, હાડ બરોબર કથા હાલતી હતી ને એક જણા બરોબર અહીંયા તમને કોઈ પ્રસાદ તૈયાર થઈ ગયો અને કહેવા ગયો અહીંયા જ્યાં થાળ ગવાણો, જમવા પધારો નંદલાલ રે મારા પ્રેમની થાળી, આરે રસોઈ મારા ગાતે બનાવી, આ રોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી. એમાં નહીં આવે બેટા. એક જણો વાડીએ પાણી વાળતો હતો ને સાંભળી ગયો, જમવા તા તો વાળું બાકી હો, પાણી વાળતા વાળતા એ તમને કોઈ પાયસ્તા ઉતારીને દોટ મૂકી, માધવ દા તા તો ખડકીમાં ગળી ગયો. માધવદાસ ને હારો હારું આવ્યો, શેડે બેઠેલો વાહે. હવે એક તો બિચારો રાતનો ભૂખ્યો, એમાં પ્રસાદ ખાવા આવેલો, છેલ્લે બેઠેલો, બધા એનામાં પ્રસાદ વેચવાળો દેતો હતો, બિચારો લીંબુ જેટલો આપ્યો. ઓલા હમુક નાખ ને ક્યાં તારા બાપનો છે, નાખ ને. ઓલો કે ભાઈ મારે ભોગાડવાનો હોય, પણ ભોગાડવાનો હોય પણ હવે છેલ્લે હવે ક્યાં દાદો છે તારો બાપ? એ કે પણ આમાં નથી દાદો ભાઈ, દેવા તોય દેવાય, દેને કહું ને તને દેને. તો ઓલા પ્રસાદ વેચતો તેણે કીધું ન દઉં તો તો કાંઈ નહીં. તો ઊભો થઈને બાકી હતા ક્યાં વી ગયો, શેડે જતો હાવ છેલ્લે. પ્રસાદ વાળો હાથ વાહે લીધો, આ હાથમાં નાખી દીધો પ્રસાદ, એ વાહે રાખ્યો, બીજો હાથ ધીર્યો. તો કઠણાઈ જોજો, વાં તાહડામાં ખાલી થઈ ગયો ને વાહેલી કૂતરું લબરકો મારી ગયો, હાવ કોરો રહ્યો હાવ. પ્રસાદમાં લોભ ન કરો. હજી ઓલી વાત તો બાકી છે, વરરાજા વાળી તો હજી છે જ.
બધું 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 આવશે, બધું આવશે, બધું આવશે, ભૂરા ભૂરો બધા આવશે. મેં તમને કીધું જ છે, તમે આવું કાર્ય કરો છો અને તમને હું હસાવા આવ્યો છું. સાહેબ, મારી પાસે ભક્તિનો સાટો નથી, હું હસાવા જ આવ્યો. તમે હસો બસ. ભક્તિનું પહેલું પ્રકાર આનંદ, અને આનંદ જ ન હોય એ કોઈ દી ભક્તિ ન કરીએ કે ભલે હિમાલયની કંડરાઓમાં બેઠો હોય, મોગા સડાઈને બેઠો હોય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ, બાપનું કપાળ નમો શિવાય નહીં. આનંદ ઈશ્વરની અંદર તમારામાં પ્રવેશ થાય, ઈશ્વરી તત્વનો તમારી અંદર પ્રવેશ થાય એટલે માન લેવાનું અંદર આનંદ આવે. નહીતર મૂઢતા આવે તો માનવાનું અંદર હજી અહંકાર પીડ્યો છે, અને અહંકાર જ્યાં સુધી પીડ્યો હોય ત્યાં સુધી ઈશ્વર કોઈ દી અંદર દાખલ ન થઈ શકે. એટલે હું તમને દાંત કઢાવવા આવ્યો, બીજું કાંઈ છે નહીં. હા, દાંત કાઢો બેટા, દાંત કાઢો. એમ નહીં, હું કહું પછી યાર નથી. આપણે સિટીની અંદર ઓલી ક્લબો ચાલુ થઈ ખબર, લાફિંગ ક્લબ. સવારના પોરમાં વહેલા ચાર વાગે નીકળે આખું ટોળું, લાફિંગ ક્લબ. પછી એ કરે એ કરે, મેં જોયું, મેં કોઈ ગાંડા થઈ ગયા કોણ? મેં ગાડી ઊભી રાખી, હું છું ભાઈ, વળગાણ છું. એ કરે આમ દાંત કાઢી. મેં ડાયરામાં આવો, આ બનાવટી દાંત કહેવાય, હમુથી પેટમાં આટિયું પડી છે લેવા દેવા, પણ દિલથી દાંત કાઢો ને તો આટિયું પડેલું હોય એ નીકળી જાય ભલા માના. હ, હસો, ખૂબ હસો, મોજ કરો, છોકરા વારે આનંદ કરો. હા, બાકી અમુક તો મેં કીધું ને ઉપલી હાવ આમ રીહુરા ઝાળાથી જ આવ્યા, કોઈથી કાંઈ બોલાય જ નહીં. એક છોકરાને એના બાપા એવા મારતા હતા, છોકરો એનો બાપ ફડાકો બોલે, માર લે હજી માર લે. છોકરો એનો તા તો બાપે બે જોડા ને હા મો બોલશો, ધબધબાટી બોલતી પાડોશી કૂદી કૂદીને આવ્યા કે ભાઈ હું કામ મારો? અરે કે કાલ મારા છોકરાનું પરિણામ છે. કોનું છે? તારું છે ને? આ છોકરાનું કાલ પરિણામ છે. આજ બાપા અડી નહોતા ગયા ને બટા, એટલે નથી આવ્યો ને પ્રોગ્રામમાં. બાપા વલસાડ છે તો તો પરિણામનું જે થવું એ થાય બટા. આમ જો પાસ નપાસ થયા કર્યો એવું કઈ. હા, નાપાસ થાય તો કોઈ દી રંજ ન કરતા. બાપાવને કહું, તમે કેટલું ભીણ્યા છોકરાઓને કહો છો, અને છોકરાઓ તમને કહું કે એનો અર્થ એ નથી ભણવું નહીં. હા, પણ હારી જાય તો ચિંતા નહીં કરવાની. કેટલી વાર પીડ્યા ત્યારે હાલતા શીખ્યા છે, તો કેટલી વાર નાપાસ થઈ ભણતા શીખી, એમાં શું વાંધો? આ લાઇટનું સંશોધન કોણે કર્યું? લેમ્પનું Thomas Alva Edison, right. હું ભણેલા એટલે હારે રાખું, ભૂલા પડી તો પૂછી લેવાય. એ કેટલી વાર નાપાસ થયો હતો સાહેબ? એને સ્કૂલમાંથી કાઢી મૂક્યો હતો. એને સ્કૂલમાંથી કાઢી મૂક્યો હતો. સાંભળજો, આ મારી માવું બેઠી છે ને એટલે આ વાત કરું છું. એને સ્કૂલમાંથી કાઢી મૂક્યો કારણ કે એટલા ત્રણ ચાર વર્ષ ભણ્યો પણ વાંચતા નહોતું આવડ્યું એને. આવો ઠોઠ, વાંચતા નહોતું આવડતું, એટલે કાઢી મૂક્યો. અને ચીઠી મોકલે હારે અને કીધું કે મહેરબાની કરીને હવે તમારા છોકરાને અહીં મોકલતા નહીં, આ ચાર વર્ષમાં કાંઈ ફેર નથી પડ્યો તો હવે શું ફેર પડવાનો, પાકા ઘડે કોઈ દી કાંઠા ન ચડે. એને અંગ્રેજીમાં જે કાંઈ લખાતું હોય લખ્યું. અને મહેરબાની કરીને કાલથી સ્કૂલમાં ન મોકલતા. એને તો વાંચતા નહોતું આવડતું. આવીને એની માને આપ્યું અને એની માએ જ્યાં સાહેબ ચીઠી વાંચી તો તો માની આંખમાં આહુડા પડી ગયા. કર મને ભણવાય મારા દીકરાને નહીં મોકલે, આવો અંદર ધ્રાસકો પડ્યો. અને ત્યારે છોકરો રડી પડ્યો પાછો. આમ તો દયાળુ ને માને રોતી કોણ જોઈએ? માં શું થયું, શું લખ્યું છે માં? તો તો માથે હાથ મળી ફેરવા, જો માં કોને કહેવાય. દીકરા તું કેટલો હોશિયાર છો. સાહેબે ચીઠી લખીને મોકલી, એમાં લખ્યું છે કે તમારા દીકરાને મહેરબાની કરીને નિશાળે ન મોકલતા, એ એટલો બધો હોશિયાર છે, હું એને ભણાવી નથી શકતો. અને આટી લાગી ગઈ. અને એ જ છોકરાએ હનુમાન જેવું કામ કર્યું. જેમ ભગવતી જાનકીને ગોતવા માટે, શક્તિને ગોતવા માટે હનુમાનજી સફળ થયા, એમ આજે લાઇટના અંજવાળામાં આપણે બેઠા છીએ ને, એ લેમ્પનું સંશોધન કરનારા માણસ હતો સાહેબ. અને પછી માં ગુજરી ગયા પછી માને અલબારી માલી ચીઠી નીકળી અને પછી વાંચ્યું અને ત્યારે એને લખવું પડ્યું કે મારી માં જો મહાન ન હોત તો હું પણ મહાન ન બન્યો હોત, મારી માએ મને પાવર આપ્યો. એટલે હું હંમેશા કહું છું, પહેલું વહેલું કોઈ ગુરુ હોય તો આપણી માં છે. પહેલું વહેલું કોઈ ગુરુ હોય તો આપણી માં, કારણ કે માના ઉદરમાં આપણે મોટા થઈએ છીએ.